જય Shri Krishna, જય માતા લક્ષ્મી. મિત્રો, સવાર સવારમાં વિધવા સ્ત્રીનું મોઢું જોવું જોઈએ કે નહીં? મિત્રો, આપ સૌ વાલા દર્શકોનું હૃદયપૂર્વક સ્વાગત છે અમારી ચેનલ ગુજરાતી મોરલ સ્ટોરીઝ પર. મિત્રો, આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે સમાજમાં ઘણા સમયથી ચર્ચાનો વિષય રહ્યો છે. મિત્રો, પૂજ્ય ગુરુ Premanand Ji Maharaj કહે છે કે વિધવા સ્ત્રીનું મુખ સવારે જોવું જોઈએ કે નહીં? હા મિત્રો, આ પ્રસંગ ખૂબ જ રોચક અને શીખ આપનારો છે અને આજની આ વાતમાંથી તમને એક અનોખો સંદેશ મળશે જે તમારા જીવનને નવી દિશા આપી શકે છે. મિત્રો, શું સવારે ઉઠતા જ વિધવા સ્ત્રીનું મુખ જોવું એ શુભ છે કે અશુભ? કેટલાક લોકોના મનમાં આ વાતથી ડર ઊભો થઈ જાય છે કે જો કોઈ પુરુષની પત્ની મરી જાય તો સવારે તેનું મુખ જોવું જોઈએ કે નહીં? મિત્રો સમજો, આજે સમાજમાં લોકોએ જે ગેરમાન્યતાઓ ફેલાવી રાખી છે અને તેને શિવ મહાપુરાણ દૂર કરવા માંગે છે. જેની પત્ની મરી ગઈ હોય તો સવારે સવારે તેનું મુખ જોવું જોઈએ કે નહીં? અરે ભાઈ, તે તો પુરુષ છે, તેનું મુખ જોવામાં શું મુશ્કેલી છે? પણ તમને શું ખબર કે તેની પત્ની મરી ગઈ છે? જો તે બિંદી લગાવે, મંગળસૂત્ર પહેરે, માંગ ભરે તો સમજાય કે તેની પત્ની જીવે છે કે મરી ગઈ, પણ બિંદી નથી, મંગળસૂત્ર નથી, માંગ પણ નથી. પરંતુ જો સ્ત્રીનો પતિ મરી જાય તો લોકો સામાન્ય ભાષામાં કહી દે છે કે સવારે સવારે મુખ દેખાઈ જાય તો અપશુકન થાય, કારણ કે જન્મ ભગવાને આપ્યો છે, મૃત્યુ પણ ભગવાન આપે છે અને આનો કોની સાથે કેટલો સંબંધ છે તે ઈશ્વરે પહેલેથી જ લખી રાખ્યું છે. તમે કોઈનું મુખ જોઈને નિર્ણય નથી લઈ શકતા કે આ ખોટું છે કે સાચું. મિત્રો, જો આ રીતે સવારે સવારે મુખ જોવાથી અપશુકન કે શુભ થતું હોત તો મારા રામજી મહારાજના પિતાજી દશરથજી પણ સ્વર્ગે ગયા હતા, તો તેમની ત્રણ પત્નીઓ વિધવા થઈ ગઈ હતી. કૌશલ્યા મૈયા, સુમિત્રા મૈયા, તેઓ પણ બધા વિધવા થઈ ગયા હતા. શું અયોધ્યાના લોકોએ તેમનું મુખ નહોતું જોયું? શું ભગવાન શ્રી રામે તેમનું મુખ નહોતું જોયું? આ આપણી વિચારસરણી છે, આપણી બુદ્ધિ, આપણી દૃષ્ટિ. તેથી હું તમને વિનંતી કરીશ કે પાપીને પાપ દેખાય છે, કપટીને કપટ દેખાય છે, બેઈમાનને બેઈમાની દેખાય છે અને ધર્માત્માને ધર્મ દેખાય છે, પુણ્યાત્માને પુણ્ય દેખાય છે. જેની જેવી વિચારસરણી હોય સામેની વ્યક્તિ તેને એવી જ દેખાય છે. જો માની લઈએ કે પતિ મરી ગયો પરંતુ પત્નીને ભગવાને જીવતી રાખી છે, તો શા માટે રાખી છે? કારણ કે જે ગયો તે ગયો, પરંતુ પત્ની જેટલું દાન કરશે, ભજન કરશે, પુણ્ય કરશે, ભગવાનનું સ્મરણ કરશે. મિત્રો, જેમ પતિ નોકરી કરે છે અને નોકરી કરતા કરતા મરી જાય તો પત્નીને અડધો ભાગ પગારનો મળે છે. એ જ રીતે પતિના ગયા પછી પત્નીને જે પુણ્ય મળે છે, જે દાન કરે છે, જે પૂર્ણ કરે છે, તેનો અડધો ભાગ તેના પતિના ખાતામાં જાય છે અને પત્નીના ગયા પછી પતિ જે દાનપુણ્ય કરે છે, સેવા સત્કર્મ કરે છે, તેનો ભાગ તેની પત્નીના ખાતામાં જાય છે. મિત્રો, તમને સત્કર્મ કરવા માટે છોડવામાં આવ્યા છે, જેમ કે દાન કરવા, ભજન કરવા, એકાદશીનું વ્રત કરો, શિવરાત્રીનું વ્રત કરો, ભગવાનનું ભજન કરો, કેમ કે મિત્રો તેનું અડધું પુણ્ય તેના ખાતામાં જાય છે. જો તમે શિવજીને એક લોટો પાણી ચઢાવો તો તેનો અડધો ભાગ તેના ખાતામાં જાય છે. મિત્રો, જ્યારે બંને એકસાથે હોય, એટલે કે પતિ પત્ની બંને એકસાથે પૂજન કરે અને પત્ની વ્રત કરીને બેસે, ત્યારે ભલે ખાતામાં ન જાય, પરંતુ જ્યારે એક જ રહે અને ભગવાનની નજરમાં તો લખેલું છે કે એકને એક દિવસ જવું જ છે, તો જ્યારે એક રહે તો તેના હિસ્સાનું ભાગ્ય ત્યાં જાય છે. ભગવાનની ભક્તિમાં ડૂબેલા રહો અને કોઈ પર આક્ષેપ લગાવવો ખોટું છે. આ તમારા ગુણ નથી. એવું ક્યાં લખેલું છે કે કોણ કહે છે કે વિધવા સ્ત્રીનું મુખ ન જોવું જોઈએ? આથી આ બધી ખોટી વાતો છે. શિવભક્તિમાં લીન રહો, શિવનું સ્મરણ કરો. જે લોકો કહે છે કે વિધવા સ્ત્રીનું મુખ ન જોવું જોઈએ, એવા લોકો દુનિયામાં ભ્રમ ફેલાવે છે. આ બધી વાતો છોડીને કોઈને ઠેસ ન પહોંચાડવી જોઈએ. જો તમારી વાણીથી કોઈને ઠેસ પહોંચે તો તેનાથી ખૂબ મોટું પાપ થાય છે. શું કારણ છે કે એક મહિલા સમય પહેલા વિધવા થઈ જાય? એવું કયું પાપ છે જે એક પતિવ્રતા નારીને પણ વિધવા બનાવી દે છે? શું મહિલાના વિધવા થવાના સંકેત પહેલેથી મળે છે અને મહિલાનું એવું કયું અંગ છે જેનાથી ખબર પડે કે તે વિધવા થશે કે નહીં? તો આવા પ્રશ્નોના જવાબમાં ભગવાન વિષ્ણુ કહે છે કે હે પ્રિય, તે યોગ્ય પ્રશ્ન પૂછ્યો છે અને આ સત્ય છે કે કેટલીક મહિલાઓના ભાગ્યમાં જલ્દી વિધવા થવું લખેલું હોય છે, ભલે તે પતિવ્રતા હોય, પરંતુ એક પાપના કારણે મહિલા વિધવા બને છે અને મહિલાના શરીરનું એક અંગ તેના વિધવા થવાનો સંકેત આપે છે. ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, આ પરમગુપ્ત સત્ય જણાવતા પહેલા હું તને એક કથા સંભળાવું છું. આ કથામાં તને તારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે, તેથી તમે આ વાર્તાને ધ્યાનથી સાંભળો. મિત્રો, ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને એક અત્યંત સુંદર કથા સંભળાવી અને આ કથા દ્વારા ભગવાને સમગ્ર માનવજાતના કલ્યાણ માટે અનેક મહત્વના ઉપદેશ આપ્યા છે. તેથી તમે પણ આ કથા સંપૂર્ણ સાંભળો. મિત્રો, આ કથા અધૂરી સાંભળવી પાપ ગણાય છે, તેથી તેને અંત સુધી ચોક્કસ સાંભળજો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, એક સમયની વાત છે. મધ્ય દેશમાં એક અત્યંત ધનવાન શેઠ રહેતો હતો.
તેને એક પુત્ર અને ત્રણ પુત્રીઓ હતી. તેની ત્રણેય પુત્રીઓના લગ્ન સારા અને ધનવાન ઘરોમાં થઈ ગયા હતા, પરંતુ શેઠની એક પુત્રીને દુર્ભાગ્યનો સામનો કરવો પડ્યો. તેની એક પુત્રી લગ્નના થોડા જ વર્ષોમાં વિધવા થઈ ગઈ અને અત્યંત દુઃખમાં જીવન જીવવા લાગી. તે વિધવા મહિલાનું નામ હતું ગાયત્રી. ગાયત્રી અત્યંત સુંદર, ગુણવાન અને પતિવ્રતા નારી હતી, પરંતુ તેના ભાગ્યમાં જે અશુભ લખેલું હતું તે જ તેની સાથે બન્યું. ગાયત્રીના પતિએ લગ્ન સમયે ફક્ત ગાયત્રીનું સુંદર રૂપ અને તેના પિતાની ધનસંપત્તિ જોઈ હતી, જેના કારણે તેને પણ જલ્દી જ શરીરનો ત્યાગ કરવો પડ્યો. બાળપણથી જ ગાયત્રીના શરીરના અંગો પર તેના વિધવા થવાના લક્ષણો દેખાતા હતા, પરંતુ કોઈએ તેના પર ધ્યાન નહોતું આપ્યું. ગાયત્રીના પાછલા જન્મના કર્મોના કારણે તેને આ જન્મમાં વિધવા થવું પડ્યું. ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, હવે હું તને ગાયત્રીના પાછલા જન્મની કથા સંભળાવું છું, તે ધ્યાનથી સાંભળ. ગાયત્રીનો પાછલો જન્મ એક બ્રાહ્મણના ઘરે થયો હતો અને તેનું નામ હતું પાર્વતી. તે બ્રાહ્મણ રાજાને ખૂબ પ્રિય હતો, જેના કારણે બ્રાહ્મણનું ઘર ધનધાન્યથી ભરેલું હતું. તેની પાસે ઘણી ધનસંપત્તિ હતી, જેનાથી બ્રાહ્મણ ખૂબ ઉન્મત્ત અને ગર્વિષ્ઠ બની ગયો હતો. તે બ્રાહ્મણ પોતાની પુત્રી પાર્વતીને ખૂબ પ્રેમ કરતો હતો, કારણ કે તે તેની એકમાત્ર પુત્રી હતી. પાર્વતી ખૂબ સુંદર હતી અને પિતાના લાડપ્યારથી તે પણ બગડી ગઈ હતી. તેના પિતા તેની ઈચ્છાઓ પૂરી કરતા અને તેને ક્યારે કોઈ વસ્તુની કમી નહોતી થવા દીધી. પાર્વતીએ પોતાના જીવનમાં ક્યારે દુઃખ નહોતું જોયું અને તેને પોતાની સુંદરતા પર પણ ખૂબ ગર્વ હતો. પછી જ્યારે પાર્વતી જવાન થઈ તો તેના પિતાએ તેના લગ્નનું વિચાર્યું, પરંતુ તેની એક શરત હતી કે જે પાર્વતી સાથે લગ્ન કરશે તે તેના પિતાના ઘરે રહેશે, એટલે ઘર જમાઈ બનીને રહેશે. બ્રાહ્મણે પોતાના બધા સંબંધીઓને આ વાત જણાવી દીધી અને ચારે બાજુ આ વાત ફેલાઈ ગઈ. ઘણા વિદ્વાન અને જ્ઞાની પંડિતો પાર્વતીને જોવા તેના ઘરે આવ્યા, પરંતુ પાર્વતીએ કોઈને પણ પસંદ ન કર્યા. પાર્વતીએ ઘણા વિદ્વાન બ્રાહ્મણોનું અપમાન કરીને તેમને ઘરની બહાર કાઢી મૂક્યા. પછી એક દિવસ એક અત્યંત સુંદર બ્રાહ્મણ ભિક્ષા માગવા પાર્વતીના ઘરે આવ્યો, જેને જોઈને પાર્વતી તેના પર મોહિત થઈ ગઈ અને પોતાના પિતાને કહેવા લાગી કે તે ફક્ત તે ભિખારી બ્રાહ્મણ સાથે જ લગ્ન કરશે. આ સાંભળીને પાર્વતીના પિતાએ પણ સંમતિ આપી દીધી અને તે ભિખારી બ્રાહ્મણને પાર્વતી સાથે લગ્ન કરવા પૂછ્યું.
તો તે બ્રાહ્મણે પણ હા પાડી દીધી અને પછી પાર્વતી અને તે બ્રાહ્મણના લગ્ન થઈ ગયા. પાર્વતી લગ્ન સમયે ખૂબ ખુશ હતી, કેમ કે તેને તેનો મનપસંદ જીવનસાથી મળી ગયો હતો. લગ્ન પછી થોડા દિવસો સુધી પાર્વતી પોતાના પતિ સાથે ખૂબ પ્રેમથી રહેવા લાગી અને તેની સેવા કરવા લાગી. પરંતુ થોડા જ દિવસો પછી પાર્વતીએ પોતાનો અસલી રંગ બતાવવાનું શરૂ કર્યું. પાર્વતી પોતાના પતિને નોકરની જેમ સમજવા લાગી અને તેની આજ્ઞાનું પાલન કરવાને બદલે તેને જ આજ્ઞા આપવા લાગી. પાર્વતી પોતાના પતિને તેના નામથી બોલાવવા લાગી અને પોતે પતિના પગ દબાવવાનું છોડી દીધું અને પોતાના પગ પતિથી દબાવવા લાગી. પાર્વતી સ્વેચ્છાચારી હતી. તે પતિને જણાવ્યા વિના ઘરની બહાર જતી અને ક્યારે પતિની વાત ન માનતી. પતિથી પહેલા જ ભોજન કરતી અને કોઈ ધાર્મિક કાર્યમાં પણ પતિની સાથે ન બેસતી અને એકલી જ મોજ કરતી. પોતાની પત્નીના આવા વ્યવહારથી પાર્વતીનો પતિ ખૂબ દુઃખી રહેવા લાગ્યો. તેણે પાર્વતીને ઘણું સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે ક્યારેય ન માની. પાર્વતી પોતાની મનમાની કરતી રહી. પાર્વતીની માતાએ પણ તેને સમજાવવાનો પ્રયાસ કર્યો કે મહિલાએ પોતાના પતિ સાથે આવું વર્તન ન કરવું જોઈએ, પરંતુ પાર્વતી પોતાની માતાની વાત ક્યારેય ન માનતી અને જાણી જોઈને પોતાના પતિનું અપમાન કરતી રહેતી. દિવસ રાત પતિની બુરાઈ કરવી, તેને અપશબ્દો કહેવા, તેને નામ લઈને બોલાવવું, આવા નિંદનીય કાર્યો તે રોજ કરતી. પાર્વતીનો પતિ પણ તેનાથી ખૂબ ત્રાસી ગયો હતો. પછી એક દિવસ તેણે ઘણો વિચાર કર્યો અને પાર્વતીને છોડીને જવાનો નિર્ણય કર્યો. પાર્વતીના પતિએ કોઈને જણાવ્યા વિના પોતાનું ઘર છોડી દીધું. તેણે પાર્વતીનો ત્યાગ કર્યો અને જંગલમાં જઈને તપસ્યા કરવા લાગ્યો, કારણ કે શાસ્ત્રો એ જ કહે છે કે બુદ્ધિમાન માણસે દુષ્ટ અને સ્વેચ્છાચારી પત્નીનો ત્યાગ કરી દેવો જોઈએ, નહીં તો તે પણ તેના પાપનો ભાગીદાર બને છે. પાર્વતીનો પતિ જંગલમાં જઈને તપસ્યા કરવા લાગ્યો અને પાર્વતીએ પણ પોતાના પતિને શોધવાનો પ્રયાસ ન કર્યો અને ખૂબ મોજથી પોતાના ઘરે રહેવા લાગી. પાર્વતીની માતાએ તેને ઘણું સમજાવ્યું કે તે પોતાના પતિ પાસે વિનંતી કરીને તેને ઘરે પાછો લાવે, પરંતુ પાર્વતી કહેતી કે જવા દે માં, એમ પણ મારો ભિખારી પતિ કોઈ કામનો નથી, તેની સાથે લગ્ન કરીને મેં તેના પર ઉપકાર જ કર્યો હતો, પરંતુ તે મૂર્ખ મને છોડીને ચાલ્યો ગયો. આવા મૂર્ખ પતિ સાથે રહેવા કરતા હું એકલી જ રહું. હું એટલી સુંદર છું કે કોઈ પણ પુરુષ મારી સાથે લગ્ન કરી લેશે. પાર્વતીની આવી વાતો સાંભળીને તેની માતા પણ દુઃખી રહેવા લાગી. બીજી તરફ પાર્વતીનો પતિ ધ્યાનમગ્ન થઈને તપસ્યા કરવા લાગ્યો અને સાંસારિક બંધનોથી મુક્ત થઈને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવા લાગ્યો. પછી થોડા દિવસો બાદ પાર્વતીના પિતા સાથે એક અશુભ ઘટના બની.
તેને રાજમહેલમાં ચોરી કરતા સિપાઈએ પકડી લીધો અને રાજાને આ ખબર આપી. ત્યારે રાજા તેના પર ખૂબ ગુસ્સે થયા અને તેની બધી ધનસંપત્તિ જપ્ત કરીને તેને જેલમાં નાખી દીધો. બધું જપ્ત થઈ જવાથી પાર્વતી ખૂબ ગરીબ થઈ ગઈ. તેની માતા અને પાર્વતી હવે બીજાના ઘરે કામ કરવા જવા લાગ્યા. પાર્વતીના પિતા તો જેલમાં બંધ હતા, આથી તેને અને તેની માતાને બધું કામ કરવું પડતું હતું. ત્યારે પાર્વતીને એકલતા સતાવવા લાગી, કેમ કે ઘરમાં કોઈ પુરુષ નહોતો, આથી તેમની મદદ માટે પણ કોઈ નહોતું. હવે પાર્વતીને પોતાના પતિની યાદ આવવા લાગી, પરંતુ પાર્વતીનો પતિ તો જંગલમાં સંન્યાસી બનીને બેઠો હતો. પછી પાર્વતી પોતાના પતિને શોધવા જંગલમાં ગઈ, પરંતુ તેને તેનો પતિ ક્યાંય ન મળ્યો. તે જંગલમાં ચારે બાજુ ફરવા લાગી, પરંતુ તેને તેનો પતિ ન મળ્યો. પછી તે એક જગ્યાએ આરામ કરવા બેઠી તો અચાનક તે જગ્યાએ એક સિંહ આવ્યો અને તેણે પાર્વતી પર હુમલો કર્યો અને તે જ ક્ષણે પાર્વતીના પ્રાણ નીકળી ગયા. મૃત્યુ પછી બે યમદૂત પાર્વતીને ખેંચીને યમલોક લઈ ગયા. યમલોકમાં જ્યારે પાર્વતી યમરાજની સામે પહોંચી તો યમરાજે તેના પાપ અને પુણ્યનું મૂલ્યાંકન કર્યું. યમરાજ કહેવા લાગ્યા કે આ તો અત્યંત પાપી મહિલા છે, તેણે ક્યારે પોતાના પતિનું સન્માન નથી કર્યું, તેણે વારંવાર ફક્ત પોતાના પતિનું અપમાન જ કર્યું છે. તે તેને નામ લઈને બોલાવતી હતી અને પોતાના પતિ સાથે નોકરની જેમ વ્યવહાર કરતી હતી. આવી દુષ્ટ મહિલાને તો નરકમાં મોકલવી જોઈએ. પછી પાર્વતી નરકમાં ગઈ અને અનેક વર્ષો સુધી નરકમાં સજા ભોગવ્યા પછી પાર્વતી ને પોતાના પાછલા જન્મના કર્મોનું પ્રાયશ્ચિત કરવા ફરી મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો. પાર્વતીએ જે પાપ કર્યા હતા તે જ પાપના કારણે પાર્વતીના શરીર પર વિધવા થવાના લક્ષણો પ્રકટ થયા હતા. ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, હવે હું તમને તે ચિહ્નો વિશે જણાવું છું. જે મહિલાના અંગો પર આવા ચિહ્નો પ્રકટ થાય તે મહિલા સમય પહેલા વિધવા થાય છે. ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, જો કોઈ મહિલાના પગ પરસેવાથી રહિત હોય, તેના પર નસો દેખાતી ન હોય, તેના પગ ચીકણા અને કોમળ હોય, તો તે મહિલા સુખ ભોગવનારી અને ઐશ્વર્યશાળી નથી હોતી. જો મહિલાના પગનો અંગૂઠો ગોળ અને માંસલ હોય તો તે મહિલા પતિવ્રતા અને ઐશ્વર્યશાળી હોય છે. જો મહિલાના પગના અંગૂઠા પર નસો દેખાતી હોય તો તે દુર્ભાગ્યથી યુક્ત અને વ્યભિચારિણી હોય છે. ખૂબ નાનો અંગૂઠો ધરાવતી મહિલા ક્લેશ કરનારી અને દુઃખ ભોગવનારી હોય છે. જો અંગૂઠો ચપટો હોય તો તે મહિલા ગર્ભધારણ ક્ષમતામાં નબળી હોય છે. જો કોઈ મહિલાની પગની તર્જની આંગળી અંગૂઠાથી પણ મોટી હોય તો તે સ્વચ્છંદ કામચારી એટલે કે અનેક પુરુષો સાથે સંબંધ બનાવનારી હોય છે.
જો કોઈ મહિલાની પગની આંગળીઓ એકબીજા સાથે જોડાયેલી હોય કે એકબીજાની નજીક હોય અને આંગળીઓ ગોળ અને સીધી હોય અને નખ પાતળા અને નાના હોય તો તે ઐશ્વર્યશાળી હોય છે અને સાસરામાં સુખ ભોગે છે. હવે હું વિધવા મહિલાના પગના લક્ષણો જણાવું છું. જો કોઈ મહિલાનો પગનો અંગૂઠો ખૂબ મોટો હોય અને આગળથી ગોળ હોય અને તેના નખ ટેઢામેઢા હોય અને અંગૂઠા પર નસો દેખાતી હોય તો તે મહિલાના વિધવા થવાના યોગ બને છે. જો મહિલાની એડી ખૂબ મોટી હોય તો તે મૃત્યુ સુધી દુઃખ ભોગવનારી હોય છે અને જો મહિલાના પગ માંસ રહિત હોય તો તે સાસરાના ભાગ્યને નષ્ટ કરી દે છે. જો કોઈ મહિલાની પગની અનામિકા આંગળી બાકીની આંગળીઓની સરખામણીએ ખૂબ નાની હોય તો તે કલેશ કરનારી અને ઘરનું વાતાવરણ અસહ્ય બનાવનારી હોય છે. જો કોઈ મહિલાની પગની મધ્યમાં આંગળી એટલે કે વચ્ચેની આંગળી વધુ લાંબી હોય તો તે લગ્ન માટે અયોગ્ય હોય છે. જે મહિલા ચાલતી વખતે પગ પટકીને ચાલે અને ધમધમ અવાજ કરે તો તે પોતાના પતિનો નાશ કરનારી હોય છે. ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, આ જ લક્ષણોના કારણે ગાયત્રી સમય પહેલા વિધવા થઈ. પાછલા જન્મના કર્મોના કારણે જ મહિલાના વિધવા થવાના યોગ બને છે. જે મહિલા પોતાના પતિનું અપમાન કરે, તેને નામ લઈને બોલાવે અને તેનાથી પહેલા ભોજન કરે તો તે મહિલા નિશ્ચિત જ સમય પહેલા વિધવા થાય છે. એક પતિવ્રતા મહિલા ક્યારે કોઈનું અપમાન નથી કરતી, ક્યારે તેને નામ લઈને બોલાવતી નથી અને હંમેશા પતિ પ્રત્યે એકનિષ્ઠ રહીને તેની ઈચ્છા પ્રમાણે ચાલે છે. તે મહિલાની ક્યારે દુર્ગતિ થતી નથી અને તે મૃત્યુ પછી મારા લોકને પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ રીતે ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને અત્યંત મહત્વની કથા સંભળાવી. આશા છે કે તમને આ માહિતી ગમી હશે. મિત્રો, જો તમને આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક, શેર કરીને તમારી પોતાની ચેનલ ગુજરાતી મોરલ સ્ટોરીઝને હજી સુધી જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુની કૃપા તમારા અને તમારા પૂરા પરિવાર પર બની રહે તો કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી લખી દો. મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાર્તા સાથે. ત્યાં સુધી આપ સૌને જય Shri Krishna, જય શ્રી હરિ વિષ્ણુ, જય લક્ષ્મી માતા.